ડોટાવાડા ગામે ત્રિરંગી યાત્રા કાઢી છે, ત્રિરંગા યાત્રા. અને એમાં આપ દેખી શકો છો, ઘોડો દિલીપભાઈ છે અમારા કનીપા, અમારો ડોટાવાડા ગામનો કનીપા સમાજ, વાગડીમાં કનીપા એમ કે ને આપણે ભીલમાં શું કહેવાય લે? હે? હે? વાદી કહેવાય ભીલમાં, ભીલી ભાષામાં વાદી. તો એમને ઘેરે ઘોડા કેટલા સરા? પાંચ ઘોડા છે એમને ઘેરે. તો આપ દેખો, હા, આ ભાઈ હે, આ ઘોડો આગો હાસવે હે. આ ઘોડો કહેતા હતા એના બાપો કે રોજના 1-1 કિલો જુગે હે સણા એમ, સાહેબ એમ. 1 ને 1 કિલો સણા જુગે. હવે 5 કિલો સણા જુગે રોજના આ ઘોડાને, ચાર પાંચ ઘોડાને. હા, ત્રિરંગા યાત્રા. લે ભાઈ, લગ્નમાં કેટલા પૈસા લે?
લગ્નમાં 12,000, 15,000.
12,000.
જેવું જેવું કામ અને જેવું જેવું ઓર્ડર, બરાબર?
જેવું જેવું
કામ, ઘોડાનું નાચ કામ.
એવો.
નીચેનો ડાન્સ એક્શનમાં ચાલે, 100-150 ફૂટ, 100-150 ફૂટ ચલાવે તો 20-22 હજાર રૂપિયાથી 15,000નો ઓર્ડર લઈએ, બરાબર?
એવો.
હા.
કદાચ મારા જેવાને જુગે, ગરીબ માણસ તરત લાવીને ખાતો હોય ને.
11-12થી સ્ટાર્ટ થાય.
11-12થી સ્ટાર્ટ થાય.
હા.
અરે તારું શું નામ સરા?
વાદી હિતેશ કુમાર દિલીપભાઈ.
વાદી હિતેશ કુમાર દિલીપભાઈ, તારો મોબાઈલ નંબર કયો હે?
9106984546.
કોઈકને આપવું આ સોરા જેવા કોડો જુગે કદાચ લેવા હારું આપવું હોય, પૂછતા પૂછતા હવે આગોય પહેણવાનો હોય, આ પેલોય પહેણવાનો હોય, આ બાકી હે, એ પૂછતા પૂછતા કદાચ આવે. તો આ કયું ગામ આગવા?
આપણે ડોટાવાડા.
આ તાલુકો કયો લાગે?
તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, એ ઉકરેલી રસ્તા પર, બિલકુલ રસ્તાની બાજુમાં.
હા હા, તારું ગોર કયું બતાડજે.
બિલકુલ આ.
આ સામે વાળું કોર હે કે?
બાજુમાં મોવડાવાળું ના ઘોડાવાળું.
હા હા, સામે પેલો મવડો.
હા.
અને પેલો કોડો એક બાંધી લો.
હા, ટોટલ ચાર ઘોડા હે.
કેટલા ઘોડા હે?
ચાર ઘોડા. બધા જ વરઘોડાના સિઝનમાં ચાલુ, નાચ કામ બધું રેડી.
એવો?
હા.
બરોબર, બરોબર. તો પેણીલો કુંવારો હે?
હું પેણેલો ને.
કયા ગામ પેણીલો હે?
હું પેણેલો કપડવંજ.
કપડવંજ.
હા.
હા હા, નકર કુંવારો હોય તો હું વાત કરું ગમે તો.
એવા ને વાંધો નહીં.
હા હા, ના, પેણીલો ભાઈ હો કે.
હા.
આ સોરો પેણીલો હે. તો પેણીલો કુંવારો સરા? <laughs> શરમાઈ મર્યો. હા ભાઈ, આ જુઓ, બહુ રમણીય છે.
અરે ફોટો પાડવાનો હે.
હા મિત્રો, દેખો, આજે ત્રિરંગા યાત્રા છે. લાવ.
આડો રાખજે, આડો, આડો, આડો. લાવ લે. આ પેલો ઘોડો લાવે, તમે દેખો, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. આજે મને હાથમાં આવી ગયો એટલે આ વાહન વ્યવહાર ચાલુ છે. લાવ લે ઘોડો, લાવ ઘોડો લાવ. કાઠામાં કાઠું સંધિનું. હું ખા, સંધિ ખાય કે?
સંધિ ખાય ને.
સણા ખાય કે?
ચણા.
હું વાત. ઘોડાનો ધંધો સારો છે, પણ એના સણા ઘણા બધા મોંઘા પડે. આ દેખો, હવે લાવી રહ્યા છે. મારાથી ઉપર સડાઈ દે ને પાછું કે?
ના, ઉપર તો હજુ થી ચડવાનું.
મારાથી ઉપર નહીં બેહાય. આહા. સરસ, સરસ. લાવ ત્રિરંગા એક લાવ લે. ઝંડો લાવ સરા. ત્રિરંગા લાવ. બસ ઉભો રે લે. ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે. લાવ સરા, ઝંડો લાવ. લાવ, લાવ, લાવ. આજે 15મી ઓગસ્ટ છે. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે એટલી બધી ખુશાલી છે અમારા આ વિસ્તારમાં, ના પૂછો વાત એમ. તો આજે પશુ પંખી, માનવ જાત બધું જ આઝાદ હે ભાઈ. આ ઘોડો પણ આજે આઝાદ હે. જુઓ, આપણા ઝંડો ફરકી રહ્યો હોય અને ત્રિરંગા યાત્રા સંદર્ભે ઘોડાને પણ આજે આ ખુલ્લો કર્યો છે એમણે. ઘરમાંથી બહાર કાઢ્યો અને ફેરવી રહ્યા છે. ચાલ ભાઈ, તો બી તો તમામ દેશવાસીઓને, ગામવાસીઓને, તાલુકાવાસીઓને અને બધાને વિનંતી છે કે આપ દેખો, એટલે થોડા ઈંડાડ દેજો. ઈંડાડ લે, હું ઈંડાડું? હું ઈંડાડું કે?
તમે ઈંડો એટલે કે આગળ ઈંડે.
લે, હેંડ લે, હેંડ લે. એને એક થઈ તો મારો કૂદી જાય તો મારી નાખે. હેંડ લે.
પેલા હાથે પકડાવ રાહુલ, બસ, બસ એમ પકડાવ.
લે હેંડ ભાઈ. ચાલ, હેંડ લે. ઈંડાડ લે. અરે, હું થાક્યો હે, હા. ઘોડો થાક્યો હે.
ના, પેલો તિરંગો આગળ હે એટલે.
હા, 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 હા. લાલ, પીળો ને વાદળી ત્રણ રંગ, વચ્ચે અશોક ચક્ર. હા, દેખો તમે બધા. ત્રિરંગા યાત્રા, ત્રિરંગા યાત્રા, ત્રિરંગા યાત્રા, ડોટાવાડા ત્રિરંગા યાત્રા ઘોડા સાથે. ત્રિરંગા યાત્રા આજે આપણે નીકાળી છે ભાઈ, ઘોડા સાથે. આપ દેખો હો.
આપણો હિન્દુસ્તાન દેશ દુનિયામાં અમર બને, દુનિયાની અંદર હિન્દુસ્તાન હિન્દુસ્તાન થઈ જાય અને આખી દુનિયાને એ તાકાત આપે કે સર્વશ્રેષ્ઠ જગતમાં આપણું હિન્દુસ્તાન છે. હિન્દુસ્તાન આગળ કોઈ પણ દેશ નહીં આપે એવો આપણે સંદેશો આપીએ છીએ. હિન્દુસ્તાનના સોરા સૂર્ય બધા ભણી ગણી રાજ કરે, તમામે તમામ, કોઈ નબળો નહીં પડે એવો આપણે સંદેશો આજે આજે યાત્રામાં આજે બધા ઘોડા જેવા થાય એમ. સોરા સૂર્ય પાણીના ઘોડા છે કે એવો નામ તાકાત આવે, આમ ઘોડા જેવા જ થાય, કાઠા માઠા તાજા રે અને દળદાર બને. કોઈ દાડો કોઈનું ખોટું નહીં કરે અને કોઈ દાડો કોઈનું ખોટું નહીં ખાવા જોઈએ. સોરા સોરા સૂર્ય આમ મહાન બને એવી અમારી શુભેચ્છા છે. અને આપણી ભારતીય સેનાને, આપણે હિન્દુસ્તાનવાસીઓને તમામને જય હિન્દ, જય ભારત, જય હિન્દ. હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.